રંગમહેલની અંદર સુતા રત્નો રાયકો તેડવા આવે એવા સપના આવે. એ સપનાની વાત બેન સગુણા તેમના સાસુજીને કહેવા લાગ્યા, પણ કેવી રીતે કહે છે?
આજ મેરે તારે રંગ મેલ મારે આજ અને સપના આવ્યા જમરા, મેરે તારે અમારા મેલ મારે આજ.
ઓને સપના કે મને આવ્યા માં જમરાજ, અમે રે સુતા તાય મારા મેલ મારે.
એવા પિયરિયામાં પરણે મારા વીર લારે આજ.
ઓને પિરિયામાં કિયાલ પરણે મારો વીર, સાસરિયામાં પરણે સસો દેવીડો રે.
સગુણા બોલાવે સસજી આવજો રે આજ.
ઓને આવજો તમે ઓજની પાસ, સગુણા બોલાવે સાસુ તારા આવ્યા રે.
મારી સાસુ રે જેઠાણી નણંદબા વીનવું રે આજ.
ઓને લાગુ લળી લળી પાય, સાસુ રે જેઠાણી નણદો દીનવું રે.
અને કરું મારા સપનાની વાત સાસુ મારા, અમે રે તારે અમારા મેલ મારે આજ.
ઓને કરું મારા તમને કે જુઓ મારા સપનાની વાત, અમે રે સુતા તાય મારા મેલ મારે.
એવા પિયરિયામાં પરણે મારો વીર લો રે આજ.
ઓને સાસરિયામાં આજ પરણે મારો વીર, સાસરિયામાં પરણે સસો મારો દેવીડો રે.
મને જવાની રજા સસજી આપજો ને આજ.
ઓ સાસુ મારા, તમે જવા દેશો કે નહીં? જવાની રજાઈ અમને આપજો રે.
અરે હા સાસુમાં, હું મારા રંગીલા મહેલમાં સૂતી હતી અને મને આવું સપનું આવ્યું.
પેલા એ કે આ વીસ વીસ વર્ષના વાણા વાગ્યા ના ભાઈ, તને કોઈ સપના નતા. ત્રણ દિનમાં તને સપના આવવા લાગ્યા.
સપના તને થાય, અમને કોઈ સપના
અમને કોઈ ના આવ્યા. અને ક્યાં તું સૂતી હતી?
રંગમહેલમાં.
બધાય મજા મેં
મેં ક્યાં કીધું તમે ફળિયામાં હતા, તમે રંગમહેલમાં સૂતા હતા.
એમ તને કેવું સપનું આવ્યું?
મારા ભાઈ પણ એનો.
તાર ભાઈ છે
હા.
આ વીસ વીસ વર્ષના વાણા વાગ્યા, કોઈ સંભાળ લીધી તો તું તો ન ભાઈ છે, ન ભાઈ.
અરે હા સાસુમાં, ભલે વીસ વીસ વર્ષો કોઈ મારી સંભાળ ન લીધી, પણ અત્યારે પોકરણગઢની અંદર રામદેવ અને વિરમદેવ જેવા બે મારા ભાઈ છે અને અત્યારે રામદેવના લગ્ન છે ને એવા મને સપના આવ્યા.
પણ કંકોત્રી દેવા આવે ને તો જવાનું હોય, કે એમના ન જવાનું.
અરે હા સાસુમાં, જો મારું સપનું હાસુ પડે તો જવા દેશો ને?
હેલો.
તો વિચારશે કે જવા નહીં દે, સમજી ગઈ?
પણ વિચારજો તો ખરા.
આ કામ કોણ કરશે? તાર દાદો.
અને તાર બેના લગ્નમાં કોણ રહે?
અને આ કોણ લે?
તમે
આ મારા પગ બુડા દુખે.
હું આવીને પાછા દાબી દઈશ.
પાછા એને તો દાદી ત્યાં તો મારે કામ પડ્યું રે, કોણ? તાર દાદો કરશે.
મારા દાદા નહીં કરે, આ કરશે.
માર છોડી તને નડે.
લડતા નથી, કામ કરવાનું છે. એને કાલ સવારે પારકા હારે જવાનું કે તમે હારે નહીં જાઓ.
તારે છે ને તારે હું શીખી
ઈ તારે એમ શીખવાડ દેવું પડે. અત્યારે તું બોલતી બહુ સારું થામાં
તું છે ને તારું એટલે બોલવાનું છે એટલે કામમાં
બોલવાનો બહુ જીબડો વધી જાય.
પણ વીસ વર્ષથી તો તમે મારા રાજની વહુ ને રાજની દાસી તરીકે જ રાખો છો. વીસ વર્ષ સુધી હું ઢહડા ઢહડા તો
એમ રાખ. હું જ્યાં જાઉં ત્યાં લઈ જતો.
આમ આપણે હિંડોળે ઝૂલતા આવડતું હતું ને તો ઝૂલી ખવાય, પણ તમને ઝૂલતા નતો આવડતો, હેઠા પડી જાય.
પણ તમે ક્યાં કોઈ દી વારો દાવો દે બેહન, જ્યારે જો ત્યારે તમે જ પૂછતા હો.
પણ આપણે કામમાં નવરી ના થાય ને, અમે ક્યાં તમને કીધું કામ કરીને નવરા થઈને ઝૂલતા હો તો?
એટલી બધી એટલી બધી ટાઈમમાં તને ઊંઘ નથી આવતી, તને ઊંઘ ન આપે, અમને બધાને સુવા દે.
આપણે કાંઈ આખા રાજમાં એક નથી. કુવા દે
પણ મને ઊંઘ આવતી હતી, પણ મને સપનું આવ્યું હતું. મેં કીધું અત્યારે રાતે ને રાતે વાત કરવા દે, પણ તમે હવે હાસુ ન માનો.
બધું આસુ મય
પણ સપનું હા હાસુ પડે, જવા દેશો ને?
જવા દે ને, એમને થોડો જવા દે.
અરે હા મારા વીરા, તને હાસા ઘીનો દીવો કરીશ, માટે તું મારું સપનું સાસુ પાડજે, નહીં તો મારી સાસુ જેઠાણી મને નહીં આવવા દે.
બાબા સંન્યાસ કોને લીધો?
બાવો નથી, મારા ભાઈ છે.
કેમ ગુંડાજી
ગામમાં માણસ માણસ નથી, આમ દાઢી વિના દોડ્યા આવ્યા કે બાર ગામ જવું એટલે ખબર પડે ને દાઢી કરાવીને જઈએ.
પણ રબારી છે ને દાઢી ન કરે,
રબારી હોય બધા કરે, ભરવાડી કરે, રબારી કરે,
કોઈ ન કરે.
આમ જો ઓય કોઈ છે ને બાબા સંન્યાસ ન કરી લેવો, દાઢી તો બધા કરે.
એ બાવો ક્યાં છે?
તમારી બેન છે, અમાર અમાર દાઢી ન કરે એમ કે.
હોય એટલે બધા સંન્યાસ લેવાના
તું હું આવ્યો?
અરે લ્યો સાસુમાં, આ મારું સપનું હાસુ પડ્યું.
લે, આ સોહામણી સપનું હાસુ પડ્યું બા. ઓય, દાંત કેમ દાંત દાંત કેમ?
દાંત બહુ આવશે ખીલકુડી. ભાઈ ભાઈ ખીલકુડી દાંત આવ્યા.
આ બાને એવું કીધું એટલે.
આજના ભાઈ ને ભાઈ પણ મેચ પાછું એક આબુ દાંત ફટાફટ.
તારે
પણ તમે મારું એટલે બધી વેરાઈ ગઈ.
ક્યાં મેરાણી? રૂપરાણી મેકઅપ કરવો બહુ જોઈએ.
ન્યા કે તમારા રાજમાં ત્યાં આપણે પોકરણગઢમાં કે મૂર્તિ ધ્યાનમાં છે તો આને બુદ્ધિ દેવી છે.
ન્યા નથી દેવાય.
તું તારું કે
તારું કર પેલા.
પણ હું તાય પાણી નહીં એટલે
પણ મારી વાત સાંભળો. ભણ્યા તમારા બા બાપે ભણાવ્યા તો વાસી બતાવો.
એ કઈ ભાષા ભાષા?
હલો. સગુણાબેન કંકોત્રી વાસે, પણ કંકોત્રી કેવી?
એ મારા વીરે રે કંકોતરી લખતા રે આજ,
ઓને લગતા આજ બેની બાનિયાત, રામદેવ કંકોત્રી લખતા રે.
આજ થોડું રે લખું ને જાજુ વાંચજો રે આજ.
ઓ નિવાસી, તમે વેલા આવો બેન, થોડું રે લખુને લાજુ વાંચજો રે.
આજ વીસ વીસ વર્ષો વડલા વીત્યા રે આજ.
ઓ નથી જોયા તમારા મુખ, વીસ વીસ વર્ષોના વણલા વીતિયા રે.
મારા લાડીલા બનાને બેડા લાવજો રે આજ.
ઓને આવજો બેની બા, તમે વેલા ને વેવાય, લાડી લંગા ભમણાને સાથે તમે લાવજો રે.
દેશ રે જોયા રે બેની બા પરદેશ જોયા જો, એવું નથી રે જોયું રે પિંગલ ગઢ રે બેની મારે. રે લાલા બે
હા,
લાલા બેન જોયા બેની અમે લક્ષ્મી બેન જોયા જો, એવા નથી રે જોયા રે સગુણા બેન રે બેની મારે. એવા પિંગલ ગઢથી પોકરણ ગઢ વેલા આવજો રે આજ.
ઓજી આવજો
આ દુખી વાત
તમે વીરાને વીરા. પિંગલગઢથી બેની સગુણા આવજો આવજો રે.
અને બેની બવિનાને સુધી લાગતા.
હા,
તો પિંગલગઢમાં આવીને કે તારા મામા કે તારા મામી માં કે ન ભાઈ
લ્યો આ વાંચી દીધી
આ તો હું છે
કંકોત્રી.
ઉભરે ઉભરે તે કયા કયા દેશ
બધે જોયા.
મેં પરદેશ ક્યાં જોયો? દાદા ક્યાં આવ્યા?
આમ પરદેશ છે,
આમાં આમાં લખ્યું આવ્યું, બધા જોયા.
જોયા વી આ પરદેશ જોયા. કયો દેશ? કયા
તમારે શું કામ? તમારે અવારે તો આ
અહીંયા તો આવ્યા છો. દેશ જાવું પરદેશ જાવું ક્યાં?
એ માર નણંદ છે.
જ્યાં મોટા દેશમાં તો આવ્યા પછી ક્યાંથી જવું?
હવે જવા દો ને.
તમારે જાવું છે?
હા તો કાંઈ નહીં. એનું નામ કડવું નથી એનું નામ.
તમારે જાવું છે?
હા
તમારે જવું જ છે. પાદર સુધી વળાઈ જઈ,
હાલો
નકર કેવો કે પાછા વળાવે નહોતા પાદર સુધી, ત્યાં જઈને કેવો પાછા.
હાલો ને મોડું થાય.
ડાબા જમણા તે તર બોલ્યા રે.
હરિયાણા વનમાં કોયલા બોલતી રે,
સુકાય તું એટલી બધી ઉતાવળ છે, આ તારા બાપ કાગડો બોલે, તને કોને કીધો કોયલ બોલે?
ઉતાવળમાં તને કોયલ જ બોલતી લાગે.
કોયલ જ બોલે છે.
અને હું અને હું મરતા હજીવન થાય હું બોલી
હે
શું બોલી? આમ કાંઈક બોલતો
લીટી તો ખુરશી બોલે ઓલી મરતા કાક
કઈ લીધી?
હમણે બોલીશ કાંઈક થોડી
મારા રામદેવ વિરમદેવ બોલે.
આપણ છે તે ને પ્રગટ પીરાણ ત્યાં તમે મરી ગયા ને તો તમને હાજર કરી દે.
તન માર
એ એમ કરતા એમ કરતા આમ જો પેલા છે ને તાર ભાઈ કહેજે કે પેલા છે ને તું મને છે ને આ જોતે દે હો કોને.
આપણ હાલો ને.
મને થોડીક આમાં બુદ્ધિ દે એમ કહેજે.
અને આમ જો હો એ અહીંથી જાશો ને તો દોડ લઈ જાય વચમાં પીપળાના ઝાડ આવે ને ગળા ખાઈ જાય પાછી ન આવે.
હવે ના ગળા ખાઈ જાય છે.
પણ અરે આ નણંદા, મેં એવું શું પાપ કર્યું, મેં એવું શું અપરાધ કર્યો તો હું ગળાફો ખાઉં?
અહીંયા મારા ઘરે બહુ બનાવી મેં બાપ
અને આ
તમે લાવ્યા ને હું આવીશ તો ફરણ થોડી આવીશું.
સમજો, આ નથી લઈ જવાનું.
કેમ એને પૂછજો.
ઈ કલા ઈ કલાકાર છે ને કાકા ના તમારે રહેવાનું.
એ બટા તારે અહીં રહેવું જોઈ ના પાડે.
ખાવાનું નથી.
આવું છે એમ કે પૂછો.
ક્યાં પણ જાવું ત્યાં હું છે આ તને કેડબરી ખવડાવતી મામા કાકાના ઘરે આમ જો કાકાના લગ્ન દવાખાને લઈ જવાનું. હું
તમારે જાવું છે ને તો છે ને આમ જો
આમ હા ભાઈ જાવું હોય તો મારી કોઈ વાત નહીં. કે આ પાંચ વર્ષના બાળકને કાંઈ ખીલ્લી કે ખસખસ તો માંડી વાજે પિંગલગઢના ઝાડવા દવા માંડી વાજે ભાઈ.
બહુ સારું. હાકો હાકો રતન વીરા ઘૂઘરા વાગે.
માર જાવું વીરાને વિવાહ ઘૂઘરા વાગે છે.
વીરો જુએ મારી વાટ ઘૂઘરા વાગે.